ચાલો, આજે આપણે એક ઓક્સિજનના અણુની સફર પર નીકળીએ. કલ્પના કરો કે હમણાં જ આપણે એક ઊંડો શ્વાસ લીધો અને લાખો ઓક્સિજનના અણુ આપણા ફેફસામાં પહોંચ્યા. હવે એમની સામે એક મોટો પડકાર છે. એમને પહોંચવું છે મગજના કોઈ કોષ સુધી અથવા તો પગના સ્નાયુ સુધી, જે અત્યારે હલચલ કરી રહ્યો છે. આટલી લાંબી મુસાફરી એ કેવી રીતે શક્ય બને? આપણી પાસે જે સ્રોત છે એ જાણે આખી સફરનો એક નકશો છે, જે બતાવે છે કે આપણું શરીર આ કામ કેટલી અદ્ભુત રીતે કરે છે.
હા, અને આ સફર ખરેખર કોઈ રોમાંચક વાર્તાથી ઓછી નથી, કારણ કે અહીં વાત માત્ર ઓક્સિજનને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવાની નથી. વાત છે ચોકસાઈની, સમયસૂચકતાની અને મતલબ કે બુદ્ધિમત્તાની. શરીરની આ સિસ્ટમ એક અત્યાધુનિક લોજિસ્ટિક્સ કંપની જેવી છે. એને બધી ખબર છે કયો માલ ક્યાં, ક્યારે અને કેટલી માત્રામાં પહોંચાડવાનો છે.
તો ચાલો, આ કંપનીના સૌથી મોટા રહસ્યથી શરૂઆત કરીએ. આપણા સ્ત્રોતનો પહેલો જ મુદ્દો મને સાચું કહું તો આશ્ચર્યમાં મૂકી દે છે. એ કહે છે કે લોહીમાં જે ઓક્સિજન વહે છે તેમાંથી માત્ર ત્રણ ટકા, ફક્ત ત્રણ ટકા જે લોહીના પ્રવાહી ભાગમાં, એટલે કે રુધિર રસમાં ઓગળીને જાય છે. બાકીનો સત્તાણું ટકા ઓક્સિજન એક ખાસ વાહનમાં સવાર થઈને જાય છે. આટલો મોટો તફાવત કેમ?
હાજ આજ તો આખી સિસ્ટમનો પાયો છે. એક ક્ષણ માટે વિચારો કે જો આપણી પાસે આ સત્તાણું ટકાવાળું ખાસ વાહન ન હોત તો શું થાત?
હમ.
શું આપણે જીવી શક્યા હોત? હા, કદાચ, પણ અળસિયા જેવું ધીમું અને નિષ્ક્રિય જીવન. આપણું લોહી એટલો ઓછો ઓક્સિજન લઈ જઈ શકત કે આપણે પથારીમાંથી પણ માંડ ઊભા થઈ શકત. દોડવાની, વિચારવાની કે બીજા જટિલ કામ કરવાની તો વાત જ ભૂલી જાઓ. એટલે પેલું જે ખાસ વાહન છે ને, જે રક્તકણોની અંદર છે, તે માત્ર વાહક નથી. એ આપણી ઊર્જા, આપણી શક્તિ, આપણી આખી જિંદગીનો આધારસ્તંભ છે.
અને મને લાગે છે કે એ ખાસ વાહનને કારણે જ આપણા લોહીનો રંગ લાલ છે, ખરું ને? મને હંમેશા એ વાતનું આશ્ચર્ય થયું છે કે લોહી લાલ જ કેમ હોય. આપણા સ્રોતમાં જે જવાબ છે તે સીધો આ જ મુદ્દા સાથે જોડાયેલો છે અને તે એક અણુ છે જે આખી રમત રમે છે, હિમોગ્લોબિન.
બિલકુલ. રક્તકણોની અંદર કરોડોની સંખ્યામાં આ લાલ રંગના પ્રોટીન અણુઓ હોય છે, હિમોગ્લોબિન. એના નામમાં જ એનો પરિચય છે. હીમ એટલે કે લોહતત્વ, એટલે કે આયર્ન ધરાવતો ભાગ, અને ગ્લોબિન એટલે પ્રોટીન. આ લોહતત્વ જ ઓક્સિજન માટે ચુંબકનું કામ કરે છે અને એ જ એને લાલ રંગ આપે છે.
ઓકે, પણ આ કોઈ સામાન્ય ચુંબક નથી. આપણા સ્રોત મુજબ હિમોગ્લોબિનનો એક જ અણુ ઓક્સિજનના ચાર અણુઓને પકડી શકે છે. આ તો જાણે એક નાનકડી ટેક્સી છે જેમાં ચાર મુસાફરો માટે જગ્યા છે. પણ સૌથી અઘરું કામ તો એ છે કે આ ટેક્સીને સાચું સરનામું કેવી રીતે મળે?
ફેફસામાંથી ઓક્સિજન ઉપાડવો અને કસરત કરતા સ્નાયુમાં જ તેને છોડવો, આટલી ચોકસાઈ કેવી રીતે આવે?
અહીં જ અહીં જ હિમોગ્લોબિનની ખરી કરામત છુપાયેલી છે. તમે પકડવું શબ્દ વાપર્યો, પણ વિજ્ઞાનની ભાષામાં કહીએ તો તે ઓક્સિજન સાથે પ્રતિવર્તી રીતે જોડાય છે.
પ્રતિવર્તી રીતે?
હા, અને આ પ્રતિવર્તી શબ્દ ખૂબ જ મહત્વનો છે. એનો અર્થ એ છે કે આ જોડાણ કાયમી નથી, એ કોઈ મજબૂત ગુંદર જેવું નથી. એ તો એક કુશળ કુરિયરના હાથ જેવું છે, જે પેકેજને મજબૂતીથી પકડે છે, પણ જેવું સાચું સરનામું આવે એને સહેલાઈથી છોડી પણ દે છે. જો આ જોડાણ કાયમી હોત તો ઓક્સિજન ફેફસામાંથી લેવાત તો ખરો, પણ પેશીઓ સુધી પહોંચ્યા પછી છૂટો જ ન પડત.
ઓકે, તો આ કુરિયરને એનું સરનામું કેવી રીતે ખબર પડે? એ કયા સંકેતોને અનુસરે છે? સ્રોત કહે છે કે મુખ્ય સંકેત ઓક્સિજનનું આંશિક દબાણ છે, જેને પીઓ ટુ કહેવાય છે. હવે આ આંશિક દબાણ શબ્દ થોડો ટેકનિકલ લાગે છે. એને સરળ ભાષામાં સમજી શકીએ?
ચોક્કસ. એને સમજવું ખૂબ સહેલું છે. વિચારો કે હવામાં ઘણા બધા વાયુઓનું મિશ્રણ છે, બરાબર? પણ આપણે અત્યારે માત્ર ઓક્સિજનની વાત કરી રહ્યા છીએ. તો હવાના કુલ દબાણમાં ઓક્સિજનનો પોતાનો કેટલો હિસ્સો કે દબાણ છે, એને એનું આંશિક દબાણ કહેવાય. ટૂંકમાં, જ્યાં પીઓ ટુ ઊંચું હોય એનો અર્થ કે ત્યાં ઓક્સિજનના અણુઓની ભીડ વધારે છે.
ભીડ વધારે છે, ઓકે.
અને જ્યાં પીઓ ટુ નીચું હોય ત્યાં ઓક્સિજનની ભીડ ઓછી છે. હિમોગ્લોબિનનો મૂળભૂત નિયમ એક જ છે: વધુ ભીડવાળી જગ્યાએથી, એટલે કે ફેફસામાંથી, ઓક્સિજનને પકડી લો અને ઓછી ભીડવાળી જગ્યાએ, એટલે કે પેશીઓમાં, એને છોડી દો.
પણ મને એ વાત નથી સમજાતી કે માત્ર ઓક્સિજનની ભીડ પરથી આટલી જટિલ સિસ્ટમ કેવી રીતે ચાલી શકે? એવું લાગે છે કે કંઈક ખૂટે છે. શું બીજા કોઈ સંકેતો નથી જે હિમોગ્લોબિન વાપરે? કારણ કે શરીરની બધી પેશીઓને એકસરખા ઓક્સિજનની જરૂર નથી હોતી ને? જે સ્નાયુ દોડી રહ્યો છે તેને આરામ કરી રહેલી ચામડી કરતાં વધુ ઓક્સિજન જોઈએ.
તમે બિલકુલ સાચા મુદ્દા પર આવ્યા છો. જો માત્ર ઓક્સિજનનું પ્રમાણ જ નિર્ણાયક હોત તો સિસ્ટમ બહુ કાર્યક્ષમ ન હોત. ખરી બુદ્ધિમત્તા તો એ છે કે શરીર બીજા ત્રણ સ્થાનિક પરિબળોનો સંકેત તરીકે ઉપયોગ કરે છે અને આ સંકેતો સીધા કોષોની ફરિયાદ કે જરૂરિયાત પરથી આવે છે.
ઓહ!
તે છે કાર્બન ડાયોક્સાઇડનું આંશિક દબાણ પીસીઓ ટુ, એસિડિટી, જેને એચ પ્લસ આયનની સાંદ્રતા કહે છે, અને તાપમાન. આ કોઈ દખલગીરી નથી, આ તો હિમોગ્લોબિન માટે સ્પષ્ટ સૂચનાઓ છે.
રસપ્રદ. એટલે કે કોષો પોતે જ સંદેશા મોકલે છે. તો આ કાર્બન ડાયોક્સાઇડ અને એસિડિટીવાળી વાત જરા વિસ્તારથી સમજાવો. આ બધું એકબીજા સાથે કેવી રીતે જોડાયેલું છે?
જુઓ, અહીં એક જાદુ જેવી રાસાયણિક પ્રક્રિયા થાય છે.
જ્યારે કોષો કામ કરે છે ત્યારે તેઓ ઊર્જા બનાવવા માટે ઓક્સિજન વાપરે છે અને કચરા તરીકે કાર્બન ડાયોક્સાઇડ, એટલે કે સીઓ ટુ, બહાર ફેંકે છે.
બરાબર.
આ સીઓ ટુ તરત જ લોહીના પાણી સાથે ભળી જાય છે અને આ મિશ્રણ શું બનાવે છે? એક હળવો એસિડ, કાર્બોનિક એસિડ. આ એસિડ તરત જ હિમોગ્લોબિનને સંકેત આપે છે, અરે, અહીં બહુ કામ ચાલી રહ્યું છે, વાતાવરણ ગરમ અને એસિડિક થઈ ગયું છે, જલ્દી ઓક્સિજન છોડો. આ એસિડિટી જ ઓક્સિજન માટેનો ડિલિવરી નાવનો ઓર્ડર છે.
વાહ! એટલે કે જે કોષ વધુ મહેનત કરે તે વધુ સીઓ ટુ બનાવે તે મજબૂર કરે છે. આ તો એક સંપૂર્ણ સ્વયંસંચાલિત સિસ્ટમ છે.
આપણા સ્રોતમાં આખી પ્રક્રિયાને સમજાવવા માટે ઓક્સિજન વિયોજન વક્ર નામના એક ગ્રાફનો ઉલ્લેખ છે. એ દેખાવમાં એસ આકારનો છે. આ ગ્રાફ આપણને આ વાર્તા સમજવામાં કઈ રીતે મદદ કરે છે?
આ એસ આકારનો વક્ર એ આખી વાર્તાનો સાર છે. એ કોઈ સીધી લીટી નથી, જેનો અર્થ એ છે કે હિમોગ્લોબિન અને ઓક્સિજનનો સંબંધ દરેક પરિસ્થિતિમાં એક સરખો નથી. એ ખૂબ જ ગતિશીલ છે અને આ એસ આકાર પાછળનું કારણ છે સહકારી બંધન. અંગ્રેજીમાં કોઓપરેટિવ બાઇન્ડિંગ કહેવાય.
સહકારી બંધન એ શું છે? વિચારો કે હિમોગ્લોબિન એક એવી ટેક્સી છે જેના ચાર દરવાજા થોડા જામ થઈ ગયા છે. પહેલા મુસાફરને, એટલે કે ઓક્સિજનને, અંદર બેસવામાં થોડી મહેનત પડે છે. પણ જેવો પહેલો મુસાફર અંદર બેસે છે ને, તે ટેક્સીની રચનામાં એવો ફેરફાર કરે છે કે બાકીના ત્રણેય દરવાજા એકદમ સહેલાઈથી ખુલી જાય છે.
ઓહ!
અને બીજા ત્રણ મુસાફરો ફટાફટ અંદર બેસી જાય છે. બસ, આ જ રીતે પહેલો ઓક્સિજનનો અણુ જોડાયા પછી હિમોગ્લોબિનનું ઓક્સિજન પ્રત્યેનું આકર્ષણ અનેક ગણું વધી જાય છે.
અને છોડતી વખતે આનાથી ઉલટું થતું હશે?
બરાબર ઉલટું. એક મુસાફર ઉતર્યા પછી બાકીના પણ ઝડપથી ઉતરી જાય છે. આ એસ આકારનો ઢાળ આ જ ઝડપી ફેરફાર દર્શાવે છે.
આ તો અદ્ભુત છે. તો ચાલો આ ગ્રાફ અને બધા પરિબળોને બે અલગ અલગ જગ્યાએ જોઈએ, જાણે બે શહેરોની વાર્તા હોય. પહેલું શહેર છે ફેફસાના વાયુકોષ્ઠો, જ્યાં ઓક્સિજન લોહીમાં પ્રવેશે છે. ત્યાંનું વાતાવરણ કેવું હોય છે?
ફેફસાં એ ઓક્સિજન માટેનું લોડિંગ ડોક છે. અહીંનું વાતાવરણ એકદમ શાંત અને અનુકૂળ હોય છે. શ્વાસ લેવાથી અહીં તાજા ઓક્સિજનની ભરમાર હોય છે, એટલે પીઓ ટુ ખૂબ ઊંચું. આપણે સીઓ ટુને શ્વાસમાં બહાર કાઢીએ છીએ, એટલે પીસીઓ ટુ ખૂબ નીચું હોય છે.
હમ
નીચા પીસીઓ ટુનો અર્થ છે કે વાતાવરણમાં એસિડિટી પણ ઓછી છે અને શરીરના કેન્દ્રની સરખામણીમાં અહીં તાપમાન પણ થોડું ઓછું હોય. આ બધી જ પરિસ્થિતિઓ, ઊંચું પીઓ ટુ, નીચું પીસીઓ ટુ, ઓછી એસિડિટી, નીચું તાપમાન, એ હિમોગ્લોબિનને ઓક્સિજન સાથે પ્રેમ કરવા અને તેને મજબૂતીથી પકડી લેવા માટે પ્રોત્સાહિત કરે છે.
અહીં ટેક્સી પોતાની બધી સીટો ભરી લે છે.
બરાબર.
હવે બીજા શહેરની વાત કરીએ, જે છે શરીરની પેશીઓ, ખાસ કરીને એવા સ્નાયુઓ જે કસરત કરી રહ્યા છે. આ શહેર તો પેલા શાંત લોડિંગ ડોક કરતાં ખૂબ જ અલગ હશે.
બિલકુલ. આ શહેર એક યુદ્ધ ક્ષેત્ર જેવું છે, અથવા કહો કે એક વ્યસ્ત ફેક્ટરી જેવું, જ્યાં ઉત્પાદન પૂરજોશમાં ચાલી રહ્યું છે. અહીં કોષો સતત કામ કરીને ઊર્જા બનાવી રહ્યા છે. આ પ્રક્રિયામાં તેઓ ઓક્સિજનને બળતણ તરીકે વાપરી રહ્યા છે, એટલે અહીં ઓક્સિજનની અછત છે, મતલબ કે પીઓ ટુ ખૂબ નીચું છે. હમ
તેઓ ધુમાડાની જેમ સીઓ ટુ બહાર ફેંકી રહ્યા છે, એટલે પીસીઓ ટુ ખૂબ ઊંચું છે. આ ઊંચા પીસીઓ ટુને કારણે વાતાવરણ એસિડિક થઈ ગયું છે અને આ બધી મહેનતને કારણે ગરમી પણ ઉત્પન્ન થઈ રહી છે, એટલે તાપમાન પણ ઊંચું છે.
અને આ ચારેય સંકેતો, નીચો ઓક્સિજન, ઊંચો સીઓ ટુ, વધુ એસિડિટી અને વધુ તાપમાન, એ જ છે જે હિમોગ્લોબિનને કહે છે કે આ જ સાચું સરનામું છે, અહીં જ ઓક્સિજનની ડિલિવરી કરવાની છે.
એકદમ સાચું. આ પરિબળો હિમોગ્લોબિનનું ઓક્સિજન પ્રત્યેનું આકર્ષણ ઘટાડી દે છે. એની પકડ ઢીલી પડી જાય છે અને તે ઓક્સિજનના અણુઓને મુક્ત કરી દે છે અને એ ઓક્સિજન તરત જ જરૂરિયાતમંદ કોષો સુધી પહોંચી જાય છે. આ સિસ્ટમની સુંદરતા એ છે કે તેને કોઈ કેન્દ્રીય કમાન્ડની જરૂર નથી. જે પેશી જેટલી વધુ મહેનત કરે છે, તે એટલા જ મજબૂત સંકેતો મોકલે છે અને તેને એટલો જ વધુ ઓક્સિજન મળે છે. તે એક સંપૂર્ણપણે સ્થાનિક અને માંગ આધારિત વ્યવસ્થા છે.
તો આ બધી પ્રક્રિયાનો વ્યવહારુ અર્થ શું થાય? સામાન્ય સંજોગોમાં આપણું શરીર કેટલો ઓક્સિજન પહોંચાડે છે? સ્રોતમાં એક આંકડો છે, દર સો મિલી ઓક્સિજનયુક્ત રુધિર આશરે પાંચ મિલી ઓક્સિજન પેશીઓને પહોંચાડે છે. હવે આ પાંચ મિલીનો આંકડો સાંભળીને બહુ મોટો નથી લાગતો. શું આ પૂરતું છે?
આ સવાલ બહુ સારો છે. આ પાંચ મિલીનો આંકડો સામાન્ય શારીરિક પરિસ્થિતિ માટે છે, એટલે કે જ્યારે આપણે આરામ કરી રહ્યા હોઈએ. પણ જ્યારે આપણે દોડવાનું કે સખત કસરત કરવાનું શરૂ કરીએ છીએ, ત્યારે આપણા સ્નાયુઓને ઓક્સિજનની ભૂખ અનેક ગણી વધી જાય છે. ત્યારે શું થાય?
હા, ત્યારે?
ત્યારે એ જ સો મિલી લોહી પાંચ મિલીને બદલે પંદર મિલી જેટલો, એટલે કે ત્રણ ગણો ઓક્સિજન મુક્ત કરી શકે છે.
ત્રણ ગણો? પણ લોહીમાં ઓક્સિજન તો એટલો જ છે. આ વધારાનો ઓક્સિજન ક્યાંથી આવ્યો?
તે વધારાનો નથી, તે હિમોગ્લોબિનમાં રહેલો અનામત ભંડાર છે. યાદ કરો પેલી ફેક્ટરીનું વાતાવરણ. કસરત વખતે સ્નાયુઓમાં પીસીઓ ટુ, એસિડિટી અને તાપમાન નાટકીય રીતે વધી જાય છે. આ મજબૂત સંકેતો હિમોગ્લોબિનને તેની પાસે રહેલો લગભગ બધો જ ઓક્સિજન છોડી દેવા માટે મજબૂર કરે છે. આ જ આપણા એસ આકારના વક્રનો ઢાળવાળો ભાગ છે.
થોડાક ફેરફારથી પણ ડિલિવરીમાં મોટો વધારો થાય છે. આ દર્શાવે છે કે આપણી સિસ્ટમ કેટલી લવચીક અને જરૂરિયાત મુજબ અનુકૂલન સાધી શકે તેવી છે.
તો આજની આ ઊંડાણપૂર્વકની ચર્ચાનો સાર એ છે કે આપણા શરીરમાં ઓક્સિજનનું પરિવહન એ માત્ર એક જગ્યાએથી બીજી જગ્યાએ માલ લઈ જવા જેવી સાદી ક્રિયા નથી. તે રક્તકણોમાં રહેલા હિમોગ્લોબિન નામના એક અદ્ભુત અણુ દ્વારા સંચાલિત એક અત્યંત બુદ્ધિશાળી ડિલિવરી સિસ્ટમ છે.